આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, એટલે હું ભગવાનનું જાદુ બતાવું છું. શ્રાવણ મહિનામાં કાર્ડ્સનું મહત્ત્વ હોય એટલે કાર્ડ્સ ઉપરથી ભગવાનનું જાદુ બતાવું છું. તો મારી પાસે આ ત્રણ કાર્ડ છે, ત્રણ ગુલામ છે, લાલનો ગુલામ, પલ્લીનો ગુલામ અને ચરકટનો ગુલામ. કેમેરાવાળાને કહીશ કે આગળ આવીને બરાબર જોઈ, બરાબર છે? દેખાય છે ત્રણે ત્રણ ક્લિયર?
હા.
હવે હું એમને આમ પણ બતાવી શકું. જો આ એક કાર્ડ છે, આ બીજું કાર્ડ છે અને ત્રીજું કાર્ડ છે. હવે આ બધા કાર્ડને આમ તો હું આ બધા જે છે મિક્સ પણ કરી દઈએ એનો. ને ધારો કે આ એક કાર્ડ મેં જે છે, આ એક કાર્ડ હું અલગ કાઢું છું અને આ કાર્ડ હું આ બોક્સની ઉપર મૂકું છું. આ બોક્સની ઉપર કાર્ડ છે અને આ બાકીના બે કાર્ડ જે છે મારી હાથમાં જે છે, અને જે બે ગુલામ છે, આ એક ગુલામ એ અલગ મૂકી દીધો છે. હવે બાકીના બે ગુલામ જે છે, હું તમને આ બે કાર્ડ જે છે તો તમને બતાવી દઉં એનો કે જો આ બે કાર્ડ, બે જે છે બે ગુલામ નજીકથી જોઈ લો, લાલ ગુલામ અને ચરકટનો ગુલામ દેખાય છે બરાબર?
યસ.
આ બે કાર્ડ, બે પત્તા છે, એ મૂકી દીધા એ અલગ. હવે આ દેવી જે છે નાઈસા, એને હું કહીશ કે અલગ અલગ ચિઠ્ઠીઓ પછી આમાં નાખે. તો આની અંદર જે છે પહેલું નામ છે શ્રી સરસ્વતી દેવી, ભગવાનના નામ લખેલા છે, બરાબર? આ કાર્ડ ઉપર ખાસ ધ્યાન રાખજો. તો આ ચિઠ્ઠી તો આમાં મૂકી દે. આ બીજી જે છે, બીજું નામ છે લક્ષ્મી માતાજી. આ ચિઠ્ઠી પણ તો આમાં મૂકી દે. હવે ત્રીજું જે છે શ્રીનાથજી ભગવાન, આ ચિઠ્ઠી પણ તો આમાં મૂકી દે. અને આ છે શ્રી ગણપતિ ભગવાન, આ ચિઠ્ઠી પણ તો આમાં મૂકી દે. હવે આ બધી જે છે ચિઠ્ઠીઓ, આ બધું હું એને મિક્સ કરીને આપું છું. આનો આ બધું મિક્સ કરી દઉં છું અને આમાંથી તું કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડી લે.
હવે એણે આ ચિઠ્ઠી ઉપાડેલી છે. આ ચિઠ્ઠીમાં આપણે જોઈએ શું લખ્યું છે. શ્રીનાથજી ભગવાન, શ્રીનાથજી ભગવાન. તો આપણે આ જે કાર્ડ જે છે આ તો ઉપાડીને મને આપ. જો આ કાર્ડ એણે ઉપાડ્યો અને આ કાર્ડમાં જે છે શ્રીનાથજી ભગવાન થઈ ગયા. જે ગુલામ હતો એ ગુલામની જગ્યાએ શ્રીનાથજી ભગવાન. જય ભગવાન, જય હિન્દ.